જય દ્વારકાધીશ મિત્રો, આપનું સ્વાગત છે અમારી ઓનલાઈન ખરીદી યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને મળશે સૌથી નવી અને સ્ટાઇલિશ દાગીનાની કલેક્શન, જે તમને બનાવે છે શોખીન અને અનોખા. આજે અમે લાવ્યા છીએ ખાસ તમારા માટે આ દમદાર ઝુમકાની ડિઝાઇન, જે પરંપરાગત અને મોડર્ન ટચનું અદ્ભુત મિશ્રણ છે. સાથે આની પર ઉત્તરાયણ માટે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ પણ ચાલી રહ્યું છે. તો વિડીયોને અંત સુધી જોતા રહો અને જાણો આ ડિઝાઇનના તમામ ખાસ અંશો વિશે અને કેમ તે તમારા ફેશન માટે પરફેક્ટ છે. તો ચાલો શરૂ કરીએ. તેની પહેલાં જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની એ ટુ ઝેડ માહિતી પણ આપીએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તેથી તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમે આ ચેનલ સાથે સુરક્ષિત રીતે ઓનલાઇન શોપિંગ કરી શકો છો. સાથે તમને સો ટકા ફાયદો પણ અપાવશે. તો આજના વિડીયોમાં આ ઝુમકાની એ ટુ ઝેડ માહિતી આપવાનો છું, સાથે શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો જોતા રહો વિડીયોને. તો આ રહ્યા ઝુમકા, છે ને ફેશનેબલ? આ ઝુમકા અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે. આને લોકો ખૂબ જ પસંદ કરે છે, કેમ કે આની ડિઝાઇન વન નંબરની છે. ઝુમકાની ઉપરની બાજુ પર મોખરાનું ગોળાકાર ડિઝાઇન છે, જેમાં મધ્યમાં લાલ રત્ન એટલે કે જાણે રૂબીનું આભાસ છે, જે તેને રોયલ લુક આપે છે. આની ચારે બાજુ નાની નાની મોતીથી શણગારવામાં આવ્યું છે, જે તેને કલાત્મક બનાવે છે. આના નીચેનો ભાગ છત્રી જેવા આકારમાં છે, જેમાં જાળીવાળું ડિઝાઇન છે. આગળના ભાગમાં રત્નોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં લીલા અને લાલ વાદળી સ્ટોન લગાવેલ છે. અંતમાં સફેદ સ્ટોન લટકણ સ્વરૂપે લગાવેલ છે, જે ઝુમકાને અદ્ભુત બનાવે છે. આ સ્ટોન હલનચલન કરે છે ત્યારે દ્રશ્ય અદ્ભુત લાગે છે. ઝુમકામાં ગોલ્ડ પ્લેટિંગ છે, જે તેને શુદ્ધ સોનાના દાગીનાની જેમ દેખાડે છે. આ ઝુમકા પારંપરિક પહેરવેશ સાથે શ્રેષ્ઠ રીતે મેળ ખાય છે. ખાસ કરીને લહેંગા, સાડી કે અનારકલી ડ્રેસ સાથે પરફેક્ટ મેળ ખાય છે. તહેવારના દિવસે, લગ્ન કે રિસેપ્શન માટે આ એક આદર્શ પસંદગી છે. વજનમાં હળવા હોવાથી લાંબા સમય સુધી પહેરવા છતાં આરામદાયક લાગે છે. ઉચ્ચ ગુણવત્તાવાળા મોતી અને સ્ટોનનો ઉપયોગ કલાને વધુ ભવ્ય બનાવે છે. આ ઝુમકા લાંબા સમય સુધી ટકી રહેશે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. શિલ્પાએ લખ્યું છે કે "Super earring, I am very happy." જ્યોતિએ લખ્યું છે કે "મુઝે બહુત પસંદ આયા." અર્ચનાએ કહ્યું છે કે "આઈ લવ jhumka." તો આ ઝુમકાને તમે ચિંતા મુક્ત રીતે મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો અને વિડીયોને લાઇક કરો અને પાંચ લોકો સુધી શેર કરો છો, તો તમને ઉત્તરાયણ માટે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ મળશે.
સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ સાથે તમને આ ઝુમકા બસો ને દસ રૂપિયામાં મળશે. તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર કરાવવા માટે આપેલ નંબર પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર આપો, જેથી છ દિવસમાં તમારા ઘર સુધી આ ઝુમકા પહોંચી જાય. જો ખામી નીકળે તો ત્રણ દિવસમાં રિટર્ન પણ થઈ શકે છે, તેમાં કોઈ તમારે જે છે ચાર્જ લાગશે નહીં. તો જલ્દી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટનો લાભ લો. તો આવા જ મસ્ત મસ્ત જ્વેલરીના વીડિયો આ ચેનલમાં મૂકેલ છે, જે તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો જય દ્વારકાધીશ.